હેલો મિત્રો, પ્રણામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગૌ માતા. સાંભળો આજનું આપણું ગીત. આવી આવી અષાઢી બીજ રે, તેડાવું રામદેવ પીરને રે. ભક્ત તમારા પીર પાઠ પુરાવે, પાઠે પધારો રામદેવ પીર રે, તેડાવું રામદેવ પીરને રે. ઘોડલે ચડીને તમે વેલેરા આવજો, આવીને ભક્તનો સાથ રે, તેડાવું રામદેવ પીરને રે. પેલો રે પરચો પીર પોકરણ ગઢમાં દીધો, બની ગયા અજમલના બાળ રે, તેડાવું રામદેવ પીરને રે. આવી આવી અષાઢી બીજ રે, તેડાવું રામદેવ પીરને રે. ભક્ત તમારા પીર પાઠ પુરાવે, પાઠે પધારો રામદેવ પીર રે, તેડાવું રામદેવ પીરને રે. ઘોડલે ચડીને તમે વેલા વેલા આવજો, આવી આપો ભક્તનો સાથ રે, તેડાવું રામદેવ પીરને રે. બીજો રે પરચો તમે ડાલીબાઈનો પૂરો, બની ગયા ડાલીબાઈના વીર રે, તેડાવું રામદેવ પીરને રે. આવી આવી અષાઢી બીજ રે, તેડાવું રામદેવ પીરને રે. ત્રીજો રે પરચો તમે સગુણાનો પૂરો, ત્રીજો રે પરચો બેની સગુણાનો પૂરો, વગડે વારે ચડા વીર રે, તેડાવું રામદેવ પીરને રે. આવી આવી અષાઢી બીજ રે, તેડાવું રામદેવ પીરને રે. ચોથો રે પરચો તમે નેતલ દેનો પૂરો, સો આપીએ ને કંચના કાય રે, તેડાવું રામદેવ પીરને રે. આવી આવી અષાઢી બીજ રે, તેડાવું રામદેવ પીરને રે. ભક્ત તમારા પીર પાઠ પુરાવે, પાટે પધારો રામદેવ પીર રે, તેડાવું રામદેવ પીરને રે. ઘોડલે ચડીને તમે વેલા વેલા આવજો, આવી આપો ભક્તનો સાથ રે, તેડાવું રામદેવ પીરને રે.
પાંચમો રે પરચો તમે ભક્તોનો પૂરો, પાટે પધાર્યા રામદેવ પીર રે, તેડાવું રામદેવ પીરને રે. આવી દીધા દર્શનના દાન રે, તેડાવું રામદેવ પીરને રે. આવી આવી અષાઢી બીજ રે, તેડાવું રામદેવ પીરને રે. હલો મિત્રો, આપણું ગીત ગમ્યું હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો, subscribe કરો અને કોમેન્ટમાં જય રામદેવ પીર લખવાનું ભૂલતા નહીં.